બધા કેમ છો? હાય. ઊંઘ આવે. અમારે હજુ ફોન આવવાનો બાકી છે, એટલા માટે હાલ ના ઊંઘાય, થોડી વાર રહી મોડા ઊંઘવાનું. જય માતાજી. અને કોમેડી વિડિયો ભાગ બે, કાનુડા રમવા જવા માટે ઝઘડો થયો તે ભાગ એક આવી ગયો, ભાગ બે કાલે આવશે, તો સપોર્ટ કરજો. ને એની લિંક પણ તમને કાલે મળી જશે. કાલે તમને લિંક પણ મળી જશે, તો જોવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો. જય માતાજી, લાઈવમાં છો, કોમેન્ટ કરજો. ઓકે, ફાડુ ચેનલવાળા વિષ્ણુભાઈ આવી ગયા એમ ને? જમી લીધું કે બાકી? તો પંખામાં અવાજ થોડો ઓછો આવતો, જો પંખો ના ચાલુ કરે ને તો તો ગરમીએથી મરી જાય એમ. એટલા માટે મને એવું થયું કે હવે કામ છે કરીશ, એટલા માટે હું લાઈવ થઈ ગઈ. કાલે વાત ના કે પછી વાત. પંખો જેટલો ફૂલ ભમે. મારે નેટના મેસેજ પડે છે. બસ જમીન તો હું સીવવા બેઠતી, સીવી લીધું, થોડું સીવ્યું અને થોડું બાકી છે, પણ પાસે વાત. પણ ગરમી લાગતી, પંખો ચાલુ હતો ને તો ગરમી લાગતી એટલે હું બહાર આવી ગઈ. કેમ કે મારો સિલાઈ મશીન છે ઘરમાં પડ્યું છે, ઘરમાં પંખો છે, છતાંય ગરમી લાગતી હતી. એટલે મને એમ થઈ ગયું કે હવે કાલે વાત, હવે નથી કરવું. ને લાઈવમાં જેટલા છે એટલે ને મારી કોમેડી વિડિયો ભાગ બે કાલે આવી જશે ને તમને લિંક પણ મળી જશે, તો સપોર્ટ કરજો. ને વિડીયો કેવો લાગે એ કોમેન્ટ કરજો ને ફાડુ ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કાલે સવારે સાત વાગે આવી જશે ને લિંક પણ મળી જશે મારા પહેલાં વિડીયોમાં. ને કોમેન્ટ બંધ થઈ ગઈ, મારા કોમેન્ટ બંધ થઈ જાય અમુક વાર, એટલા માટે નહીં બંધ થઈ.
આમાં કુકુબેન ફોન જોવામાં એટલા બિઝી થઈ ગયા એટલે. જય માતાજી વિપુલભાઈ, કેમ છો? નહીં, અમારે વરસાદ નહીં, ગરમી છે ગરમી. બસ મજામાં છું. મેં ફોન કર્યો તો બટ હા, એ હાલ હાલ કર્યો તો હાલ એ થોડા બિઝી હે કામમાં, કેમ કે અમારે ગાડી લેવાની છે તો એ ગાડી જોવા જ ગયા છે. લેવાની તે છે પેક જ, પણ હવે એ શોરૂમમાં ગયા છે, એટલા માટે મેં હાલ ફોન કર્યો હતો તો મને કે હજુ થોડી વાર લાગશે. હું બસ થોડી વાર રહીને ફોન કરીશ, તો હું લાઈવ પતાવી દઉં ત્યાં ઘડી. એ ફ્રી થશે એટલે તમને ફરી ફોન કરશે. એ હાલ શોરૂમમાં છે. નમસ્કાર બેનબા, નમસ્કાર, જય માતાજી. ક્યાં તો બેન? હું હાલ મારા પિયર છું, રાધનપુર. જય સ્વામિનારાયણ, કેમ છો? અમદાવાદ નહીં, ઘરે છું, સનાડ સનાડ રાધનપુર. મારા બાલ લીલા હે મને નહીં તો ઊંઘ તો ટાઈમ જ નહીં મળે કે હું કરી દઉં. ઊંઘ આવે પણ હવે ફોન નહીં કરે તો ઘડીમાં જાગવું પડશે. ઘણું રમવા પિયર પિયર રહ્યા. હા, કાનુડો રમવા પિયર રહ્યા છીએ અમે યુકેનથી. ચિરાગભાઈ, જય માતાજી. યુકેથી જોવા માટે thank you ભાઈ. જય માતાજી, કેમ છો? ને લાઈવમાં જેટલા છે એટલા નહીં, અમારો કોમેડી વિડિયો ભાગ બે કાલે આવી જશે અને તમને લિંક પણ મળી જશે. તો વિડીયોને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. કાલે આવી જશે, લિંક પણ મળી જશે મારી ચેનલમાં. મહેસાણાથી મહેસાણાથી જોવા માટે ભાઈ thank you. જય માતાજી. હમ જય માતાજી ભાઈ, કેમ છો? બધાને જય માતાજી. ને બધાએ જમી લીધું કે નહીં? ને બધા કયા ગામથી જુઓ છો એ પણ કોમેન્ટ કરજો. ને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. અને લાઇક કરવું તો ભૂલતા જ નહીં. કોમેન્ટ જેટલા બધાએ કરી, લાઇક નથી કરી. ઓકે ભાઈ, thank you, thank you મેહુલભાઈ.
ને અમારી ચેનલમાં જઈને કોઈ પણ વિડીયોને લાઈક, કોમેન્ટ કરો તો અમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દઈએ તમારી ચેનલને. બધા કેમ છો? અમદાવાદ વરસાદ છે કે નહીં? નહીં, હા, મહેસાણા સુધી છે વરસાદ લગભગ. એમને મને કીધું હતું કે મહેસાણા સુધી છે વરસાદ. અમદાવાદમાં કેટલો વરસાદ છે એ તો મને નહીં ખબર, કેમ કે હજુ અમારે વાત હવે કરવાની. દિવસે વાત થાય પણ એટલી બધી નહીં, રાત્રે જ. મારે રાત્રે વાત કરવાની હોય ને એ હાલમાં ગયેલા છે શોરૂમ, એટલા માટે થોડી વાર રહીને મને ફોન કરશે એટલે હું પૂછી લઈશ એમને. લોકોને ખબર નહીં, હજુ તો એમને ખાવાનું બાકી. કેટલા વાગશે? મને તો ઊંઘ આવે રહી અત્યારે. ને બધાને જય માતાજી. અને તમારે ત્યાં વરસાદ છે કે નહીં અને કયા ગામ એ કોમેન્ટ કરજો. આયા ગોકુળ આઠમના દાડા ઓરા, મયર સાબુ સમાન મેલવાયા હો. એ મારો વીર આયો ઢોલવા હો, મયર સાબુ સે મન મેલવાયો. મારે કોમેન્ટ બંધ થઈ ગઈ કે શું થયું? ના, નહીં થઈ. તમારે ત્યાં ગરમી છે કે નહીં? અમારે તો બહુ ગરમી છે, બહુ એટલે બહુ. જો પંખો ચાલુ. અને વિડીયોને લાઈક કરી દો, લાઈક નથી આવી. ચાલુ છે વરસાદ? ચાલુ છે તમારે? તમારે વરસાદ ચાલુ છે? અમારે તો કંઈ નથી. જો, કાંઈ એટલે કાંઈ નહીં છે વરસાદ. પાંચમી લાઈક સાથે જય માતાજી. હાથગામથી જોવા માટે ભાઈ thank you.
મારે કોમેન્ટ બંધ થઈ જાય છે, ખબર નહીં હોતી. જય માતાજી. કોમેડી કોમેન્ટ ચાલુ છે. હા, બોલો, જમવામાં શું શું જમ્યા વિષ્ણુભાઈ? શું કરો છો? તમારું એડિટિંગ ચાલુ છે કે કામ ચાલુ છે? બસ અમે તો બેઠા છો લમણા હાથ દે. કોમેન્ટ કરો તો વાતો કરવાની મજા આવે એમ, કે લાઈવમાં મને પણ કંટાળો આવે, મને બગા આવે. જય બાબારી, કેમ છો? હાય. બેનર બનાવવાનું ચાલુ, ઓકે. મને એવું કંઈ આવડતું નથી. રણુજા સેવા કેમ્પમાં સીએ, ઓકે ભાઈ, તમે રણુજામાં છો એમને? જય રામાપીર. લાઈક કરી દેજો વિડીયોને. મારા માટે પણ એક પોસ્ટર બનાવજો, મારે બેનર નહીં, પોસ્ટર બનાવવાનું છે. જે કાલે લાઈવમાં અમારું શૂટિંગ ચાલુ એવું એક પોસ્ટર બનાવી દેજો. ફોટા તો તમારી જોડે છે જ. તો કાલે મારે લાઈવ, હું મારા ફોનમાં લાઈવ થઉં ને તો મારે એ પોસ્ટર લગાવવા ચાલે. મને એક પોસ્ટર બનાવી દેજો, મારા બાલ હે ને. હું બનાવી આપીશ. હા, તો કાલે જે લાઈવ હું થઉં તો એમાં મારા પોસ્ટર લગાવે છે ને, એમાં બધાના ફોટા લેજો, તમારા, અમારા અને જે ભાઈ બીજા ભાઈ હતા એ બીજા બે ભાઈ હતા ને, મને નામ કોઈના નહીં આવડતા. તમારું નામ આવડે ને એક મામાનું આવડે, મામીનું નામ નહીં આવડતું. જ્યાં મને મૂકવા આવ્યા હતા એ ભાઈનું નામ એ શું હોય એ નહીં ખબર. બધાના ભેગા લેજો ને ઉપર અમારું શૂટિંગ ચાલુ છે એવું નકે આજે અમારું શૂટિંગ છે ભાગ ત્રણ એવું કંઈ. જય ગાય માતા. ફોટા સો સો ફોટા તો છે ને તમારી જોડે? ના કે હું મોકલું મારા મારા હો, બાકી બીજા કોઈના તમારી જોડે છે.
મને આવડે થોડું થોડું, બહુ નહીં. પોસ્ટર બનાવતા થોડું થોડું ફાવે, પણ મને બોરિંગ લાગે એટલા માટે હું નહીં બનાવતી. આંખોના નંબર વધી જાય. રૂપેશભાઈ, ભીખાભાઈ, અનુપભાઈ, હા, અને ઓલા કાશુભાઈ કોણ હતા? જય દ્વારકાધીશ. ત્રણ ભાઈ ને એક તમે. હવે યાદ રાખવા પડશે મગજમાં. તમારું નામે મને એમને એ છે મામાએ કીધું તાર ખબર પડી. હમ કેમના છો તમે? રાધનપુર જોડે સિનાડ ગામ, સિનાડ ગામના છીએ અમે. મને આવડે હે પોસ્ટર બનાવતા, પણ થોડું, બહુ નહીં. મને કંટાળો આવે એટલે હું નહીં બનાવતી. જે કાનુડો મારે રમવા જાવું, મારા સોંગનું છે ને પોસ્ટર એ મેં જાતે બનાવ્યું હતું. બેન, તમારે વરસાદ નહીં? ભાઈ, અમારે વરસાદ નથી. શું કરો છો? બસ બેઠા છીએ, જો તમારી જોડે વાતો કરીએ છીએ. મારો અવાજ આવે છે કે નહીં? કેમ કે પંખો પણ ચાલુ છે અને મારા ફોન પર પાણી પી ગયો તો થોડું. જે લાઈક સાથે જય માતાજી. યુનિક ભાઈ, યુનિક વિડીયો, રમેશ ઠાકોર, શંખેશ્વર. જય માતાજી ભાઈ, શંખેશ્વરથી જોવા માટે thank you. આવે છે, ઓકે. અમારે વરસાદ નથી જો, કંઈ નથી, કંઈ નહીં જો હે, વરસાદ છે જ નહીં. તો અમે આ છે અમારો બંગલો. ડેલી અમે હું અહીંયા જ લાઈવ થઉં છું. નાઇસ વોઇસ, thank you ભાઈ. હમ અમે તમે ઓકે. તમે કયા ગામના? રાધનપુર. રાધનપુર ભાઈ, રાધનપુરના આજુબાજુના ગામડાવાળા છીએ અમે. જય ભોલે ભરતભાઈ, કેમ છો? આજે લાઈવ મારું થોડું ડીમ હેડે હે.
જેમ કે આજે મેં પોસ્ટર હા લગાવ્યું છે, પણ જૂનું, જો કોપીરાઇટ ના લાગે તો. સરસ. રાધનપુરની આજુબાજુ કયું ગામ? સિનાડ ગામ. સનાડ કહી શકો, સિનાડ કહી શકો. વરસાદ નથી થતો? નહીં, અમારે વરસાદ નહીં થતો. ગરમી એટલી છે અને મચ્છર પણ એટલા છે અને આખી રાત મચ્છર કરડે છે. અમારા પણ મારામાં પણ મોકલજો ફોટા ભાઈ. તમારે શું કામ છે અમારા ફોટાનું? ભાઈ, શું કામ છે તમારે અમારા ફોટાનું? જલ્પેશ, તમારું નામ? મારું નામ છે ભગવતી. સો એમ, સરસ. હા, અમે સનાડ ગામથી છીએ. હમ અમારે ખબર નહીં હવે ક્યારે ફોન કરશે. મને એમ થયું કે ફોન ના કરે ત્યાં ઘડી હું લાઈવ થઈ જઉં, પણ મને હે ને લાઈવ થયા અને સત્તર મિનિટ થઈ, પણ હજુ સુધી ફોન નહીં આવ્યો હજુ. તમારું ગામ? રાધનપુર જોડે સિનાડ ગામ. અહીંયા ગામમાં કઈ ભજન લાગે. તો કે તમારું ગામ જોયું છે હો. ઓકે ભાઈ, તમે અમારું ગામ જોયું છે એમ ને? મારો ભાઈ કામમાં છે એટલા માટે કર્યો નહીં હોય. હા, એ શોરૂમમાં ગયેલા છે. હજુ એમને ખાધું પણ નથી. નોકરીએથી બારોબાર ગયા. કરશે ફોન તો કરશે જ ને. એમ તો કર્યો મને ફોન કે મારી થોડી વાર થશે. સદાય શું ઊભા થયા છે લો. રાધનપુર જોડે સિનાડ ગામ, સનાડ ગામ તો કીધું ભાઈ. ભજન ચાલુ, ભજન બહુ દૂર ચાલુ હોય પણ ચાલુ હોય. હમ શું વાગે છે શિખર, કઈ ખબર નહીં. એવા આત્માને ઓળખ્યા વિના રે હેજી ભવના ફેરા ક્યાંથી ટળે રે, એવા ભમણાને ભાગ્યા વિના રે, હેજ લખ ચોર્યાસી નહીં રે ટળે હો જી. એવું કઈ ગીત વાગે, ભજન વાગે હે. તમે ભગવાન હરપલ ખુશી. Thank you Bharatbhai, thank you, thank you, thank you. તમારો ખૂબ ખૂબ આભાર. જો હું તો ઓલ ટાઈમ ખુશ નહીં હોતી, જેટલી વાર લાઈવમાં આવું એટલી વાર ખુશ આવી જાઉં, જેટલી જોરદાર સ્માઇલ કરું. હમ હાર્દિક બાપુ, જય માતાજી. ભાવનગર જિલ્લાના તળાજા ગામ. રાજ્યગુરુ, જય સિયારામ, જય સિયારામ ભાઈ. હાર્દિક બાપુ, કેમ છો? કેમ છો? જમી લીધું? હે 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 લાલ લાલ જોગી લાલ રમતા. તમારી યાદી થઈ ગઈ છે. ઓકે ભાઈ, ગાંધીનગર છે. હા, જય માતાજી, જય દ્વારિકાધીશ. હમ બેનને ભજનનો શોખ નો શોખ કેવો છે તમને? હા, મને ભજન, હું એને પહેલાં ભજનમાં બહુ જાતી. બે વર્ષ તો મેં એટલી ભજનમાં જઈએ, બહુ ગમે તે જગ્યાએ, મારા ગામમાં ગમે તે જગ્યાએ ભજન હોય એટલે પહેલાં વાઈક આવી જ જાય અને હું ભજનમાં બહુ જાતી, પણ મેં હવે છોડી દીધું. મેં ભજન ગાવાનું છોડી દીધું એટલા માટે. કદાચ હાલ ભજન હે તો હું નથી ગઈ. હંસભાઈ, જય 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 સિયારામ. નમસ્તે નમસ્તે બેન, જય જય સ્વામિનારાયણ રાખો. જય માતાજી ભાઈ, જય સ્વામિનારાયણ. બસ એના ભજન જે સાંભળતા હોય રાતે પડ્યા પડ્યા સાંભળવાના. તમારી યાદી થઈ ગઈ છે, શાદી થઈ ગઈ છે? હા, મારા લગ્ન થઈ ગયા છે. આઈ એમ મેરિડ. મારી સગાઈ થઈ ને ત્યારનું મેં ભજન ગાવાનું બંધ કરી દીધું, કેમ કે કોઈ ભક્તાણી કહી જાય એ આપણને ન ગમે, કેમ કે આપણામાં એવા ગુણ ના હોય તો. હે લાલ જોગીનો નેડો લાગ્યો ભોળા શિવજી. સિયારામ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો?
હમ. થાકી આવ્યા છે. ઓકે ભરતભાઈ, તમે કામમાંથી થાકીને આવ્યા હોય તો તમે જઈ શકો છો. અમે થોડી વાર હજુ લાઈવ ચલાવશું, કેમ કે થોડું મારે કામ, એટલે કામ તો કાંઈ નહીં હાલ. થોડી વાર ચાલુ રાખું, દસ પાંચ મિનિટ, પાંચ સાત મિનિટ જેવું, વધારે નહીં. હે કાચ બિન કાચબો જળ માર રેતા, હે વાલે હારે વાળું નો હો મારા વાલા રે. હજુ બે ત્રણ મિનિટ અમે લાઈવ ચલાવશું, પછી અમે પણ ગુડ નાઇટ કહીશું, કેમ કે લાઈવમાં બહુ માણસો છે નહીં ને અમારે પણ ત્યાં સુધી કોલનો ટાઈમ થઈ જશે. અમારો લાઈવ હજુ અમે અઢી મિનિટ નહીં, દોઢ મિનિટ. લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો, કે હું પણ બંધ કરી દઈશ લાઈવ. હે ભોળાને ભજો દિન ને રાત, અરે હે ભોળા ભોળા શિવજી તમને ભીલડી નચાવે, હે ભોળા ભોળા શિવજી તમને ભીલડી નચાવે, ભીલડી નચાવે ભોળાને નાચ રે નચાવે, ભીલડી નચાવે ભોળાને નાચ રે નચાવે, ભોળા ભોળા શિવજી તમને ભીલડી નચાવે, હે ભોળા ભોળા શિવજી તમને ભીલડી નચાવે. જય માતાજી રણછોડભાઈ, ભલાભાઈ, કેમ છો? અને હવે અમારો લાઈવનો ટાઈમ પણ પૂરો થઈ ગયો. ઓકે બાય, જય માતાજી. ફરી કાલે મળીશું ને અમારો કોમેડી વિડિયો ભાગ બે પાડું ચેનલમાં કાલે આવી જશે ને પાડો ઓફિશિયલ ચેનલમાં આવી જશે, તો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો. તો ત્યાં સુધી બાય, ને એની લિંક પણ કાલે મળી જશે સવારે. ઓકે બાય, જય માતાજી.